HUDA એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીએ ખૂબ મોટા વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે અને આ વિરોધ કરી રહ્યા છે એ 11 ગામના લોકો જેમને હુડામાં સમાવેશ કરવાની વિચારણા ચાલી રહી છે. હુડામાં સમાવેશના સમાચાર આવતાની સાથે જ વિરોધના સૂર બુલંદ બન્યા અને 11 ગામના લોકો રોડ પર આવ્યા. છેલ્લા કેટલાક દિવસોથી આ ગામના લોકો ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધની સાથે હવે સહકારી સંસ્થાઓ પણ જોડાઈ છે. હિંમતનગરની તાલુકા અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ હોય કે એપીએમસી હોય,
ત્રણેક દિવસ પહેલા 11 ગામની ખેડૂતોની જે સંકલન સમિતિ બનેલી છે તે માર્કેટ યાર્ડમાં અમારી જોડે આવ્યા હતા. અમે બધા વેપારી આગેવાનો, વેપારી એસોસિએશનના પ્રમુખ મહામંત્રીને બોલાવી એમની સાથે બેઠક કરાવી હતી. વેપારી મિત્રોએ એક અવાજે કે ભાઈ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો પર અમે નિર્ભર છીએ, એટલે અમે ખેડૂતોની સાથે ઊભા છીએ, અમે 12 તારીખે સંપૂર્ણપણે બંધ પાડશું એવી એમણે જાહેરાત કરતા તે દિવસે માર્કેટ યાર્ડ વતીથી મેં 12 તારીખે માર્કેટ યાર્ડ બંધ રહેશે તેવી જાહેરાત કરી હતી અને સંપૂર્ણપણે વેપારીઓએ આજે માર્કેટ યાર્ડ સ્વયંભૂ બંધ રાખી આજે એ બતાવી આપ્યું છે કે અમે માર્કેટ યાર્ડના બધા જ વેપારીઓ ખેડૂતો સાથે ઊભા છીએ. આજે સંપૂર્ણ માર્કેટ યાર્ડ બંધ પાડ્યો છે.
સજ્જડ બંધ પાડી આ વિરોધમાં સામેલ થયા છે. તેથી હવે ચોક્કસ જે સત્તાધીશો છે તેમને પણ વિચારવું પડશે અને આ લોકોની જે માગણીઓ છે તેને પૂરી કરવી જ પડશે. જય જવાન, જય કિસાન.